બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકા. પાછળનો પાણો રાખી ગયેલો હોય તો પડી ગયો તો એની છે, એટલે આપણે સાઈડમાં કરી દીધો. આપણે ઉઠી ગયા રાપમાં છે આ રીતે. જો આ રીતે તુવેર રાપલવાનું કામકાજ હાલે. અંધારું ભાઈ બહ બહાટી છે તો જો આ બાજુ. ચાલો ભાઈ, રાજપાડીમાં છેલ્લી આપણે હાર રાપલવાની રહી. બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મા મોગલ ને રાધે રાધે. એક નવા લોકની શરૂઆત કરીએ. દિયા થમવાની તૈયારીઓ છે. કમલેશભાઈ આવ્યા આ બાજુ આપણે હાથી રાપલભાઈ, એટલે કે તુવેરની. તો આ ગમગમાટીને બહ બહાટી બોલાવી દેવી ભાઈ. જો આ રીતે હાથીયું રાપલે, હવે આપણે જઈએ હમણાં થોડાક આગળ. જો આ રીતે બહ બહાટી બોલાવે અમારા કમલેશભાઈ વાઢે, બહ બહાટી ને ગમગમાટી ઓ ભાઈ, જોઈ લો, બહુ મસ્ત રપલાય. જો આ રીતે ત્રાહી થતી હોય તુવેર, જો આવી ત્રાહી હોય ને તો ઉપાડવામાં ફોરી હોય, નહીંતર જો ઊભી ઊભી રહેતી હોય તો ભારી હોય. જો આ રીતે સવારે થોડા થોડા ઢેફા પણ છૂટા પડતા જાય. બહુ મસ્ત વ્યવસ્થિત રપલાય, કંઈ ઘટે નહીં એવી. જો આવું ત્રાહું ત્રાહું થતી આખી તુવેર. હવે રમ કમલેશભાઈ મને એમ છે કે હરાઈઓ ભરે, હવે શરૂઆત કરશે એ બાજુથી. હમ નહીં, અત્યારે લગભગ પારો છે એ પાડતા લાગે. જે આપણે ઉભાર હોય ને ઉભાર, એટલે એને નડે નહીં. હમ પારો પાડી નાખ્યો જોરિયો. આજે ઉભાર હોય ને એ પાડ્યો અહીંયા. રિવેશમાં હવે આવવા દે. હમ હરાયો જ ભરલે, હરાયો ભરલે ની મોટો મોટો હરાયો ભરલે. જો આ રીતે રાપો યુ આકારનું અને આગળ મારી ગયેલું જો આ રીતે પતરું જો આમાં ટક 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 થતું હોય એટલે છે ને એમાં કંઈ નુકસાન ન થાય વાયરિંગમાં. જો તો ખરા ગમ ગમાટીને બહ બહાટી. વાહ ભાઈ વાહ, વાહ કમાભાઈ વાહ. કમાભાઈ ચડાવી દીધું માથે, હવે પાછા રિવેશમાં લઈને જવા દે હે. એટલે આમાં આવું જ હાલતું હોય. તો પાછો વીટો થઈ ગયો, હવે કાઢ નાખ્યા. કાઢ નાખો, કાઢવો કમા, નહીંતર તો ભાઈ નીકળી જાય તો નીકળી જાય, નક્કી ના હોય. પાછળનો પાણો રાખી ગયેલો હોય તો પડી ગયો તો એની છે, એટલે આપણે સાઈડમાં કરી દીધો. જો આ પાણો પથ્થરમાં વજન મૂકવો પડે, નહીંતર રાપ કરી દે ઉસી. ઉસી તો થાય જ છે, આ ખેતર ખેંચાઈ ગયું હોય એટલે. જો આ રીતે કમલેશભાઈ બાહ બહાટી બોલાવે.
ઘટે જ નહીં હો મારા વાલા. ઉડે તો હા, નકર બાવળિયામાં ઘા. આવું બધી કામકાજ છે ગીર વિસ્તારનું ભાઈ. ચાલો તુવેર રાપલવા, ચાલો તુવેર રાપલવા. થાંભલો જ્યાંક મારા ભાઈ પાડી નાખતો ને હો. અને નજારો તો જો ગીરનો કંઈ ઘટે જ નહીં. ગુલાબી રંગના વાદળો, ગુલાબી બ્લુ કલરના આખા જો મસ્ત દેખાય, કંઈ ઘટે જ નહીં એવું. જો આ રીતે સૂર્ય ભગવાન આથમી ગયા, કમ્પ્લીટ આથમી ગયા. જો બહુ મસ્ત નજારો છે, સુપર ડુપર. જો આ રીતે આખો આખો વાદળનો બહુ મસ્ત નજારો છે, કંઈ ઘટે જ નહીં. જો આ થાંભલો આવ્યો ત્યાં નિરાયત રાખી કમલેશભાઈ કાઢી લીધું ટ્રેક્ટર. હવે જો ત્યાંથી વ્યવસ્થિત રાપ કમ્પ્લીટ કરી અને આગળ નીકળી જાય. જો આ રીતે રાપ પાછી મૂકી દીધી અને ગમગમાટીને બહ બહાટી બોલાવ વર્ગી ગયા. આપણે ઊભી ગયા રાપમાં છે આ રીતે. જો આમ જો આ રીતે પડ્યા આવે. કમલેશભાઈને ફોન આવી ગયો. ત્રણ રાપ હવે ત્રણ હાર કાઢ નાખી, ત્રણ હાર કાઢ નાખી, હવે દસ બાકી છે. વાહ ભાઈ વાહ કમલેશભાઈ વાહ. રાપ માથે ચડી ગયા આપણે. જો આ રીતે તુવેર રાપલવાનું કામકાજ હાલે. જો આમ પાછળ રબલાતી જાય તુવેર. આ લાઈન છે ટ્રેક્ટરની, કમલેશભાઈ આવી જાય. આપણે રાપની પાછળ છે. બહુ મસ્ત રબલાતી જાય છે, વાંધો નથી આવતો. ઉપર ગાળામાં થોડોક વાંધો આવે, આ બાજુ નથી આવતો. જો આ રીતે વર્તી જાય તુવેર. અંધારું ભાઈ બહ બહાટી છે તો જો આ બાજુ કમ્પ્લીટ અંધારું થઈ ગયું અને અમે બહ બહાટી બોલાવીએ એમને કમલેશભાઈ. હવે બે આયરું રે પછી વાત થાય પૂરી. આના વગરની બે આયરું છે. અહીં તેર આયરું હતી, અઢી વીઘાની ફાઇનલ પૂરી કરી. જો આ બાજુ તુવેર પડી ગઈ, આ પાડતા જાય હવે. તો આ રીતે ગમગમાટી બોલાવે કમલેશભાઈ. ચાલો ભાઈ, રાજપાડીમાં છેલ્લી આપણે હાર રાપલવાની રહી તુવેરની, પછી કામકાજ એ પૂરું થાય. જો આમાં ક્યાંક ક્યાંક આ રીતે તુવેરની માથા આટીમાં સડી જતું તો રિવેશ લઈ લેવી પડે પાછી. હવે આ છેલ્લી હાર છે એટલે કામકાજ થઈ જાય પૂરું. કેમ કમા હું થયો કે છેલ્લીમાં દાબ દેવો પડશે?
દાબ દેવો તો ભાઈ.
ધીરે ધીરે એકેદારી મારો ભાઈ. જોઈએ ભાઈ, છે તો થોડીક જ આ છેલ્લી હાર, તો કામકાજ એ પૂરું થાય તો ભાઈ કામકાજ હતું તુવેર રાપલવાનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનું તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.